પારડી પંથકમાં રંગ રસિયાઓએ ધુળેટી પર્વ લાલ, ગુલાબી, પીળા, બ્લુ રંગથી રંગાયા. સાંઈ સાંગરીલા સોસાયટી સહિત અન્ય એપાર્ટમેન્ટમાં કલર અને પાણીનો મારો કરી ધુળેટી પર્વની ઉજવણી કરાઈ. પારડીનગરના વિવિધ શેરી મહોલ્લાઓ, સોસાયટીઓ, એપાર્ટમેન્ટોમાં આજરોજ ધૂળેટી પર્વની રંગરસિયાઓએ એકબીજા ઉપર લાલ, ગુલાબી, પીળા, બ્લુ રંગથી રંગાઈ ગયા હતા. જેમાં સાંઈ સાંગરીલા સોસાયટી, કર્મભૂમિ એપાર્ટમેન્ટ, તળાવની પાળ, શાકભાજી માર્કેટ સહિત અન્ય એપાર્ટમેન્ટોમાં સેંકડો રહીશોએ એકબીજા ઉપર કલર અને પાણીનો મારો કરી ધૂળેટી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ધૂળેટીનો ઉત્સવ ખાસ કરીને યુપી, બિહાર, રાજસ્થાન વગેરે રાજ્યમાં ધૂળેટી પર્વનો અનોખો ઉત્સવ ઉજવવામાં આવે છે. પારડીનગરમાં ઉત્તર ભારતીયો તેમજ રાજસ્થાનીઓના રહેવાસીઓએ ધૂળેટીની ભવ્ય ઉજવણી કરી રંગની પિચકારીથી રંગરસિયાઓ રંગાઈ ગયા હતા અને હેપી હોલી, હેપી ધૂળેટીના નાદથી પારડીનગર ગુંજી ઉઠ્યું હતું.
લાવો, લા પાવડર લાવો, બદલાવો. લગાઓ, લગાઓ, આમ દિલથી લગાઓ. વીડિયો સામે નહીં જો. હરખો લગાવો યાર, કપાળમાં, કપાળમાં. હા, બસ, શાબાશ, શાબાશ.
લગાવ, લગા, લગા.
વગાડ.
હા, વગાડ. એ વગાડ, વગાડ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય વાપસ એ.
હોળી અને ધૂળેટી એક રંગોનો તહેવાર છે. આપણા જીવનમાં બસ રંગબેરંગી આનંદ છવાય એવી પ્રભુની પ્રાર્થના. અત્યારે ડાકોર અને દ્વારકાની અંદર અને ભગવાનના વૃંદાવનમાં તો ખાસ આ પ્રકારનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ તહેવાર પારડીની અંદર અને એવા અનેક ભારતના દરેક શહેરોમાં ખૂબ આનંદથી, ઉલ્લાસથી, રંગોથી હોળી ઉજવાય છે. અને ખાસ જનતાને અપીલ છે કે આપણે જે પણ કલર વાપરીએ એ નેચરલ હોય તો ખૂબ સારું છે સ્વાસ્થ્ય માટે. ધન્યવાદ.
સમગ્ર વિશ્વમાં અને ભારતમાં પરંપરા મુજબ, જે ભારતીય સંસ્કૃતિ મુજબ આપણે દર વર્ષે હોળીનો તહેવાર આવે છે અને એ પવિત્ર તહેવારમાં આપણા હિન્દુ માટે ગૌરવની વાત કહેવાય. સમગ્ર પરિવાર, ગામજનો અને ઉત્સાહ અને ઉમંગથી જે હોળીનો તહેવાર મનાવી રહ્યા છે. ખૂબ સરસ. આ વર્ષે આપણા 2024ની ચૂંટણી બી આવી રહી છે અને સમગ્ર વિશ્વમાં એક એવો માહોલ છે, રામ જન્મ, અને સમગ્ર વિશ્વ એક હિન્દુ સંસ્કૃતિ માટે અને આપણે પરંપરા મુજબ જે તહેવારો આપણે ઉજવતા રહેલા, ગામમાં આનંદનો માહોલ છે અને સમગ્ર પરિવાર એક આનંદ અને ઉત્સાહથી, ઉમંગથી આ એક તહેવાર ઉજવી રહ્યા છે. જે કલરમાં એવું છે કે આપણે પહેલાં જે કેમિકલનો કલર હતો એ આ વખતે કેમિકલનો કલર નથી અને પાવડર, અને સમગ્ર બધાને સૂચના છે કે કોઈને નુકસાન ન થાય એવી રીતે આપણે હોળી રમીશું અને આનંદથી આપણે બધો આ તહેવારને મનાવીશું. અમારા સમગ્ર પરિવાર, અમારા ચંદ્રપુરમાં એક એવો આનંદનો માહોલ છે, સમગ્ર આખો પરિવાર એક આનંદથી અને ઉત્સાહથી આ તહેવાર મનાવી રહ્યો છે.